આ બંને થ્રેસર વેચવાના છે, જેમાં NJT અને બાલવીર બંને કંપનીના થ્રેસર છે. NJT મગફળી માટેનું સ્પેશિયલ થ્રેસર છે અને બાલવીર મગ, તલ, અડદ માટેનું સ્પેશિયલ થ્રેસર છે. બંને થ્રેસર ખૂબ જ ઓછા હાલેલા છે. મગફળીનું થ્રેસર સો કલાકને અંદર હાલેલું છે અને મગનું થ્રેસર balveer thresher સો કલાક આસપાસ હાલેલું છે. બંને થ્રેસર તમને સાવ નવી કન્ડિશનમાં જોવા મળશે અને બંને થ્રેસર વેચવાના છે. તો માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે NJT અને બાલવીર બંને થ્રેસરની મોડલની. બંને થ્રેસરનું મોડલ બે હજાર અને પચીસનું છે. NJT થ્રેસર સિત્તેર કલાક આસપાસ હાલેલું છે અને balveer thresher સો કલાક હાલેલું છે તેવું માલિકનું કહેવું છે. આ બાલવીર કંપનીના થ્રેસરમાં તમને કઠોળ પાક, બાજરી, ઘઉં, મગ, અડદ, તલ તમામ પાક નીકળશે અને એકદમ ચોખ્ખો પાક નીકળશે. અને એનજેટીમાં સ્પેશિયલ મગફળીનું થ્રેસર છે અને તે થ્રેસર સિત્તેર કલાક આસપાસ હાલેલું છે, કમ્પ્લીટ વર્ક કરે છે. બંને નવી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે, ખૂબ જ ઓછા હાલેલા છે. તો આ થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો, બંનેમાં ખૂબ જ ઓછા મજૂરની જરૂર પડે છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ NJT થ્રેસર મગફળીનું થ્રેસર છે તેની કિંમતની, તો તેની કિંમત માલિકે ત્રણ લાખ રૂપિયા રાખેલી છે અને બાલવીર કંપનીના થ્રેસરની કિંમત ચાર લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. તો આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો આ પ્રમાણે છે ઇઠ્યોતેર સાત એંસી બોતેર છ પંચાવન માલિકનો મોબાઈલ નંબર છે. NJT થ્રેસરની કિંમત ત્રણ લાખ રૂપિયા રાખેલી છે. બાલવીર કંપનીના થ્રેસરની કિંમત ચાર લાખ સાઠ હજાર રૂપિયા રાખેલી છે અને આ બંને થ્રેસર તમને જોવા મળશે. જિલ્લો મહેસાણા, તો તાલુકો વઢ વડનગર વડનગર ગામ તાલુકો જોવા મળશે. તો વધુ માહિતી માટે ઇઠ્યોતેર સાત એંસીવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ઇઠ્યોતેર સાત એંસીવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.